ગૌરી વ્રત સામાન્ય રીતે છ વર્ષથી ચૌદ વર્ષની સુધીની ઉંમરની બાળાઓ કરતી હોય છે. કન્યાઓ બાળપણથી જ વ્રત અને ઉપવાસનું મહત્વ સમજે એ માટે તેમને આ વ્રત કરવામાં આવે છે. પ્રચલિત માન્યતા અનુસાર દેવી પાર્વતીએ પણ આ વ્રત કર્યું હતું. ગૌરી વ્રતને મોળાકત વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ વ્રતમાં અલુણા ઉપવાસ કરવાની પરંપરા છે. એટલે કે આ વ્રતના પાંચ દિવસ સુધી કન્યાઓ મીઠાવાળું ભોજન ગ્રહણ નથી કરતી. દર્શક મિત્રો, સવિશેષ મહત્વની વાત તો એ છે કે આ વ્રત ગુજરાતમાં જ જોવા મળે છે. ગૌરી વ્રતમાં જવારાની પૂજાનો એક સવિશેષ મહિમા છે. વાસ્તવમાં જ આ જવારા એ પાર્વતી સ્વરૂપ જ મનાય છે. સાથે તે સુખ સમૃદ્ધિ પણ પ્રતીક છે. ગૌરી વ્રત એ ખૂબ જ નાની ઉંમરની બાળાઓ કરતી હોય છે. ત્યારે સૌથી વધુ એ વાતનું ધ્યાન રાખવું કે આ પાંચ દિવસ દરમિયાન ઘરમાં બિલકુલ પણ ક્લેશ ન થાય. જો બાળકીઓથી કોઈ ભૂલ રહી જાય તો તેના પર ક્રોધ કરવાના બદલે તેને પ્રેમથી સમજાવવી જોઈએ છે. ઘણીવાર દીકરીઓ ભૂલથી કંઈ ખાવાની વસ્તુ જે મોંમાં મૂકી પણ દે છે, તો તેને ઠપકારવાના બદલે સમજાવટથી કામ લો. ભગવાન ભાવનાની શુદ્ધિ જુએ છે અને બાળાઓ નાની ઉંમરે હરખથી વ્રત કરે છે તે જ સૌથી મોટી વાત છે.
મારું નામ છે પીહુ જિગ્નેશ પંડ્યા. આ વખત મારો પહેલો વરસ છે અને હું થર્ડ સ્ટાન્ડર્ડમાં ભણું છું. આ વખત મારો પહેલો વરસ છે અને અને હું મારી મારી ઈચ્છા થઈ એટલે હું બી ગૌરી વ્રત કરું છું અને મારી ફ્રેન્ડ્સ કરે છે એટલે હું કરું છું. અમે અમે પહેલાં ગૌરી વ્રતમાં એટલે ગોરો હોય એમાં અમે પહેલાં પાણી નાખીશું, ફિર પૂજા કરીશું, આરતી કરીશું, બધું અમે મળીને કરીશું.
મારું નામ છે દીક્ષા વસાવા. હું થર્ડ સ્ટાન્ડર્ડમાં ભણું છું અને અને આ મારું બીજું વરસ છે.
બીજું વર્ષ છે તારું.
હમ પૂજા અમે પહેલાં પાણી નાખીએ છીએ, પછી કંકુના છાંટા નાખીએ, પછી પછી એને અમે કંકુ નાખીએ, એવું કરીને અમે પૂજા કરીએ.
મારું નામ કનિષ્કા કેયુરભાઈ શિર્કે છે. આ મારું બીજું વર્ષ છે વ્રતનું અને આ વ્રત આ વ્રત પાંચ દિવસ માટે કરવાનું હોય છે. પાંચમા દિવસે રાત્રે જાગરણ કરીએ છીએ અમે. અમે રાત્રે બાર વાગ્યા સુધી બહુ બધી ગેમ્સ રમીને જાગરણ કરીએ છીએ. પછી બાર વાગ્યા પછી અમે હા કશું ખાઈએ છીએ.
મિષ્ટી વસાવા છે. મેં ફર્સ્ટ બીમાં ભણું છું. આ મારું બીજું વ્રત છે. મારા બધા ફ્રેન્ડ્સ મારી જોડે વ્રત કરે છે.